સુરત ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર દેશમાં સૌથી વધુ ઘરફોડ ચોરીને અંજામ આપતી સતપાલ ફૌજી ગેંગના સાગીરતને ઝડપી પાડી ઓગણત્રીસ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા. સુરત શહેર વિસ્તારમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચ ટીમે મેદાને હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે દિનેશ ઉર્ફે લાલજી વૃંદાવન શાહને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તે વર્ષ બે હજાર દસમાં અમદાવાદ ખાતે બાઇક ચોરીમાં પકડાયો હતો અને જેલમાં થતા ફૂલસિંહ જાટ મારફતે ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ સતપાલ ઉર્ફે ફૌજી ઓમપાલસિંહ ચૌહાણ સાથે સંપર્કમાં આવતા ભારતભરમાં સૌથી વધુ ઘરફોડ ચોરી કરી હતી. હાલ તો દેશના અલગ અલગ રાજ્યોમાં સૌથી વધુ ઘરફોડ ચોરી કરનાર સતપાલ ફૌજી ગેંગના સાગીરત દિનેશ ઉર્ફે લાલજી વૃંદાવન શાહને ઝડપી પાડી ક્રાઇમ બ્રાન્ચે ઓગણત્રીસ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી, પીએસઆઈ ભાટી અને પીએસઆઈ દેસાણીની ટીમને માહિતી મળેલ કે સતપાલ ઉર્ફે ફૌજી ઓમપાલસિંહ ચૌહાણ, કે જે હરિયાણાનો રહેવાસી છે ગુડગાંવનો, અને તેનો એક સાગરીત છે જેનું નામ છે દિનેશ ઉર્ફે લાલજી વૃંદાવન શાહ, કે જે કઠવાડા કઠવાડા સિંગરવા અમદાવાદનો છે મૂળ રહેવાસી, જે અત્યારે અડાજણ ડેપો ખાતે આવેલ હોય આજે. તો એમણે જઈ અને માહિતી મુજબ કામગીરી કરી, આરોપી પકડેલ છે. આરોપીની એમો એવી છે કે દિવસ દરમિયાન ફ્લેટની કોઈ સ્કીમ હોય કે જ્યાં ફ્લેટની અંદર એન્ટર લઈ અને જ્યાં ફ્લેટની બહાર કોઈ ન્યૂઝપેપરો જાજા દિવસથી પડેલા હોય, કોઈ ફ્લેટ બંધ હોય, તો ત્યાં લોખંડના સળિયાથી દરવાજો તોડી અને ઘરફોડ, દિવસની ઘરફોડ કરવાની એમો ધરાવે છે. ઉમરાની અંદર, સુરત શહેરમાં ઉમરાની અંદર બે હજાર વીસની અંદર છવ્વીસ લાખની એક ઘરફોડ ચોરી થયેલ હતી, જેની અંદર સતપાલ ફૌજી બે હજાર બાવીસમાં પકડાયેલ હતો. સદર આરોપી દિનેશ બે હજાર વીસથી વોન્ટેડ ચાલતો હતો, તો જેનું ઓલરેડી સીઆરપીસી સિત્તેર મુજબનું વોરંટ પણ નીકળેલ હતું. આ આરોપી સતપાલ ફૌજી ગેંગનો છે. સતપાલ ફૌજીની ગેંગે કુલ અગિયાર રાજ્યોમાં, ભારતના અલગ અલગ અગિયાર રાજ્યોની અંદર સો ઉપર ઘરફોડ ચોરીઓ કરેલ છે. ગેંગની અંદર કુલ આઠ થી નવ મેમ્બરો છે, જેમાંથી દિનેશ ઉપર અત્યાર સુધીમાં ચોત્રીસ ગુના રજીસ્ટર થઈ ચુક્યા છે અને એની અંદર એ એરેસ્ટ પણ થઈ ચુક્યો છે. અને એ ચોત્રીસ ગુનામાંથી ઓગણત્રીસ ગુના તો ખાલી અમદાવાદ શહેરની અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના ગુના જ હતા. અત્યારે આરોપીની પૂછપરછ દરમિયાન કુલ ઓગણત્રીસ ગુના એને કરેલાનું જણાવેલ છે, જેમાંથી અમને સાતની એફઆઈઆર મળેલ છે અને બીજાની એફઆઈઆર મેળવવાની ચાલુ છે વિગત.
સર, જે આરોપી છે એ ક્યાં રહેવાસી છે, કેવી રીતે ગુનાઓને અંજામ આપતો?
પકડાયેલ આરોપી દિનેશ એ અમદાવાદ સિંગરવા કઠવાડાનો રહેવાસી છે અને એણે અમદાવાદની અંદર પણ કુલ અત્યાર સુધીમાં ઓગણત્રીસ ગુનાઓ અમદાવાદ સિટીની અંદર કરેલ છે. અને એ સતપાલ ફૌજી જે હરિયાણા ગુડગાંવનો રહેવાસી છે અને એની ગેંગના સાગરીત છે અને આખા ભારતની અંદર અલગ અલગ કુલ સો ઉપરની ઘરફોડ ચોરીઓ દિવસની કરેલી છે.
સુરતમાં કેટલી વખત આવી ચૂક્યા છે?
સુરત, ગુજરાતની અંદર સુરતમાં એનો આ એક ઉમરાનો જ ગુનો છે. બાકી અમદાવાદ અને જામનગરના ગુના છે, ગાંધીનગરના ગુના છે.
ઉમરાના ગુનામાં જે બધા આરોપી પકડાઈ ગયા છે કે ફરાર છે?
એમાં સતપાલ ફૌજી જે મુખ્ય હતો એ બે હજાર વીસ બે હજાર વીસ નો ગુનો હતો, બે હજાર બાવીસ ની અંદર સતપાલ ફૌજી પકડાઈ ચૂક્યો છે.